નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા વિવિધ સ્થળોએ ડ્રોન ટેકનોલોજીની મદદથી દવાનો છંટકાવ કરવામાં આવ્યો. જૂનાગઢ મહાનગરપાલિકાએ વરસાદની સિઝન બાદ થતા મેલેરિયા, ડેન્ગ્યુ અને ફાઇલેરિયા જેવા વેક્ટરજન્ય રોગો સામે લડવા માટે અદ્યતન ડ્રોન ટેકનોલોજી અપનાવી. સૌરાષ્ટ્રની સૌપ્રથમ ડ્રોન ટેકનોલોજી દ્વારા મચ્છરજન્ય રોગ નિયંત્રણ કરવા માટે ડ્રોન દ્વારા જૂનાગઢ શહેરના 704 બ્રીડિંગ સ્થળોની શોધ અને આ નવતર અભિગમથી કેન્દ્ર સરકારના મેલેરિયા નાબૂદી મિશન 2030 તથા Gujarat સરકારનું મેલેરિયા નાબૂદી મિશન 2027 સુધીમાં મેલેરિયા મુક્ત કરવાના પ્રયત્નોને ગતિ મળશે. જૂનાગઢ મહાનગરપાલિકાના કમિશનર ઓમ પ્રકાશના માર્ગદર્શન હેઠળ આરોગ્ય શાખા દ્વારા શહેરના 104 સ્થળોએ ડ્રોન દ્વારા દવા છંટકાવ કરાયો.
આપણે બધાને ખબર છે કે વરસાદના પછી શહેરમાં ઘણી જગ્યાએ પાણી ભરવાની સમસ્યા સર્જિત થતી હોય છે અને જે પાણી ભરવાના સ્થળો છે, આ સ્થળો ઉપરથી મલેરિયાના, ડેન્ગ્યુના, ચિકનગુનિયાના લાર્વા ડેવલપ થતા હોય છે અને શહેરમાં મોસમી બીમારીઓને સાથે સાથે મલેરિયા જનિત બીમારીઓ, મોસ્કિટો જનિત બીમારીઓ જે છે આ પણ વધતી હોય છે. જૂનાગઢ મહાનગરપાલિકાના એક નવા ઇનોવેશન તરીકે શહેરમાં મોસ્કિટો પોપ્યુલેશનને કંટ્રોલમાં રાખી શકાય અને આ બીમારીઓને લોંગ ટર્મ સુધી કંટ્રોલમાં રાખી શકાય આને માટે ડ્રોન દ્વારા તમામ શહેરના પાણી ભરાતા વિસ્તારોનો સર્વે કરવા માટેનો એક કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યું છે. જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા આ કાર્યક્રમ મુજબ તમામ શહેરનું ડ્રોન મારફત સર્વે થશે અને આ તમામ ઇમેજીસને એઆઈ અને મશીન લર્નિંગ મારફત જેટલા પણ પ્રોબેબલ બ્રીડિંગ સ્પોટ છે, જે પાણી ભરાવના સ્થળ છે, આને આઈડેન્ટિફાઈ કરવામાં આવશે અને આ સ્થળને આઈડેન્ટિફાઈ કર્યા પછી ઓટોમેટિકલી આ તમામ સ્પોટ્સ જે પ્રોબેબલ વોટર લોગિંગ સ્પોટ છે અથવા પ્રોબેબલ જે જ્યાં લાર્વા જનરેટ થઈ શકે છે, આ સ્પોટને એક એપ્લિકેશન ઉપર ટ્રાન્સફર કરવામાં આવે છે. આ એપ્લિકેશનમાં જે અમારા ફિલ્ડ લેવલ વર્કર્સ છે, આના દ્વારા દરેક જગ્યા ઉપર જઈને આ લાર્વાને નષ્ટ કરવાની કામગીરી કરવામાં આવે છે. જે એરિયાઝ અમારા ફિલ્ડ વર્કર્સ દ્વારા નહીં થઈ શકતા હોય, જે ઇનએક્સેસિબલ એરિયાઝ કહેવાય છે, આ ઇનએક્સેસિબલ એરિયાઝને એક બીજા ડ્રોન દ્વારા ત્યાં સ્પ્રે કરીને આ લાર્વાનો નાશ કરવામાં આવે છે. મને જણાવતા હર્ષ થાય છે કે છેલ્લા 20એક દિવસની કામગીરીમાં ડ્રોન મારફત અમે 704 બ્રીડિંગ પ્લેસીસ શોધવામાં આવ્યા છે અને આ તમામ બ્રીડિંગ પ્લેસ ઉપર અમારા ફિલ્ડ વર્કર્સ દ્વારા લાર્વાને નષ્ટ કરવાની કામગીરી કરવામાં આવી છે. હજુ સુધી 575 બ્રીડિંગ પ્લેસને ક્લિયર કરી નાખવામાં આવ્યા છે અને 129 બ્રીડિંગ પ્લેસીસ છે, આ હજુ સુધી અત્યારે ત્યાં કામગીરી ચાલુ છે. ખૂબ જણાવતા હર્ષ થાય છે કે જે ઇનએક્સેસિબલ એરિયાઝ જે છે, ત્યાં ડ્રોન દ્વારા ખરેખર છંટકાવ કરીને આ લાર્વાને નષ્ટ કરવામાં આવતા હોય એવા 104 સ્થળો ઉપર ડ્રોન દ્વારા આ લાર્વાને નષ્ટ કરવામાં આવ્યા છે. 51 વધારાના ઇનએક્સેસિબલ એરિયાઝ છે જે ડ્રોન દ્વારા નષ્ટ કરવામાં આવશે. શહેરમાં આ તમામ કામગીરીને કારણે મલેરિયા, ડેન્ગ્યુ અને ચિકનગુનિયાના જે રોગ છે આમાં સરસ ઘટાડો જોવા મળ્યો છે.
અને અત્યારે આપણે જાણીએ છીએ કે શહેરમાં મોન્સૂન સક્રિય છે ફરીથી, તો આ મોન્સૂનના એક વખત ઓછું થયા પછી ફરીથી સર્વે કામગીરી કરવામાં આવશે, ફરીથી તમામ સાઇટોને આઈડેન્ટિફાઈ કરવામાં આવશે અને ફરીથી સ્પ્રે દ્વારા આ તમામ એરિયાઝને સ્પ્રે કરીને આ લાર્વા નષ્ટ કરવામાં આવશે. જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા 57 સ્ક્વેર કિલોમીટરનો જે ક્ષેત્ર ધરાવે છે મહાનગરપાલિકા, આમાં લગભગ 130 સ્ક્વેર કિલોમીટર પ્લસનો સર્વે અને 400 કલાકનો જે છે આ સ્પ્રેઇંગની કામગીરી ડ્રોન મારફત ધરવામાં આવશે. જૂનાગઢ મહાનગરપાલિકાનો એક નવો અભિગમ છે અને મને આશા નહીં પરંતુ પૂર્ણ વિશ્વાસ છે કે આ કામગીરીથી આપણે એવા એરિયામાં પહોંચી શકીશું જ્યાં આપણે માનવી નહીં પહોંચી શકે છે અને આપણે વધુમાં વધુ એરિયા આઈડેન્ટિફાઈ કરી શકીશું જે નોર્મલી ફિલ્ડ લેવલ ઉપર જે કામ કરતા માણસો છે જે નહીં શોધી શકે છે. વધુમાં વધુ નવા લાર્વા સ્પોટ આઈડેન્ટિફાઈ કરવા અને આ તમામ લાર્વા સ્પોટ ઉપર લાર્વાને નષ્ટ કરવાથી આપણે મલેરિયા, ચિકનગુનિયા અને ડેન્ગ્યુ જનિત રોગો ઉપર ખૂબ સારી રીતે કંટ્રોલ કરી શકીશું.